કુતિયાણાના ધારાસભ્યના પિતરાઈ ભાઈની 16 વર્ષ પૂર્વે થયેલ હત્યાના મામલે પોરબંદર કોર્ટે ભાજપના સુધરાઈ સભ્ય અને જીઆઈડીસી એસોસિએશનના ચેરમેન સહિત ત્રણ શખ્સોને આજીવન કેદની સજા ફટકારી છે, જ્યારે એક આરોપીને એક વર્ષની સજા ફટકારી છે. પોરબંદર જીઆઈડીસી વેલફેર એસોસિએશનના ચેરમેન પુંજારામા ઓડેદરા, તેના ભાઈ લાખારામા ઓડેદરા, ભત્રીજા ભાજપના સુધરાઈ સભ્ય ગાંગા માલદે ઓડેદરા, રામદે ઉર્ફે કાલો રાજસિંહ ઓડેદરા, દેવસી રામા ઓડેદરા, વિક્રમ દેવસી ઓડેદરા, ગજેન્દ્ર ઉર્ફે ગગુ રણમલ પરમાર અને વિરમ કેસુ ઓડેદરા વગેરે શખ્સો સામે 2007માં હત્યાનો ગુનો નોંધાયો હતો. જેમાં મેમણવાડા વિસ્તારમાં રહેતા એભા અર્જનભાઈ જાડેજા, નવઘણ અરસીભાઈ જાડેજા સહિતના લોકોને તારીખ 14/1/2007ના રોજ મકર સંક્રાંતિએ રાત્રે 8એક વાગ્યે ઘરની બહાર ઓટલા પર બેઠા હતા, ત્યારે આરોપીઓ પૈકીના રામદેવ ઉર્ફે કાલોરાજસિંહ ઓટલા ઉપર કોણ બેઠા છે તે જાણવા અને ચકાસવા ત્યાંથી પસાર થયો હતો અને બેઠેલા લોકોને ગાળો દેવા લાગ્યો હતો. આથી એભા તથા અન્ય લોકોએ રામદેને ગાળો આપવાની ના પાડતા રામદે ત્યાંથી ચાલ્યો ગયો હતો. ત્યારબાદ પૂંજા ઓડેદરા સહિત તમામ આરોપીઓ એક સંપ કરી ગેરકાયદેસર મંડળી રચી પ્રાણઘાતક હથિયારો ધારણ કરી આવ્યા હતા. જેમાં દેવસી રામા, પૂંજા રામા તથા વિરમ કેસુ છરી લઈને, લાખારામા ઓડેદરા તલવાર તેમજ ગાંગા માલદે પિસ્તોલ લઈને આવી ઓટલા પર બેઠેલા એભા સહિતના લોકો પર હથિયાર વડે હુમલો કરી જેમ ફાવે તેમ ગાળો કાઢવા લાગ્યા હતા અને તમામને મારી નાખવાની કોશિશ કરી પ્રાણઘાતક હુમલો કર્યો હતો. જેમાં વિરમ કેસુ ઓડેદરાએ મૃતક નવઘણ અરસી ઉપર છડી વડે હુમલો કરી છરીના અનેક ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જ્યારે ગાંગા માલદે ઓડેદરાએ તેની પાસે પિસ્તોલથી ઓટલા પર બેઠેલા તરફ આડેધડ ફાયરિંગ કરી તેઓને મારી નાખવાની કોશિશ કરી હતી. જે હુમલા દરમિયાન નવઘણનું મોત થયું હતું, જ્યારે અન્ય લોકોને ઈજાઓ થઈ હતી. જે અંગે કીર્તિ મંદિર પોલીસ મથકમાં હત્યા અને આર્મ્સ એક્ટ સહિતની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધાયો હતો. સરકાર તરફે આ કેસ જિલ્લા સરકારી વકીલ અને પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા ચલાવવામાં આવ્યો હતો. જેમાં તેઓએ પ્રોસિક્યુશન તરફથી 63 દસ્તાવેજી પુરાવાઓ તથા 65 સાહેદારોને તપાસવામાં આવ્યા હતા તથા હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટની ઓથોરિટી સાથે ધારદાર દલીલો કરવામાં આવી હતી. જે અનુસંધાને કોર્ટ દ્વારા પૂંજા, લાખા તથા ગાંગાને આજીવન સખત કેદની સજા અને 10,500નો દંડ, રામદેવ ઉર્ફે કાલોને એક વર્ષની સજા તથા રૂપિયા 500નો દંડ ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. જ્યારે દેવસી રામા, વિક્રમ દેવસી અને ગગુ ઉર્ફે ગજેન્દ્રને શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કરાયા છે. જ્યારે મુખ્ય એક આરોપી વિરમ કેસુ ઓડેદરા હજુ સુધી પોલીસને હાથ લાગ્યો ન હોવાનું જાણવા મળે છે. મૃતક નવઘણે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાનો પિતરાઈ ભાઈ હતો. હાઈ પ્રોફાઇલ હત્યા કેસના ચુકાદાને પગલે કોર્ટ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.